દિલ્હીમાં વગર વરસાદે પાણી જ પાણી. બવાના મુનાક કેનાલ તૂટતા ત્યાંના પાણી ફરી વળ્યા છે. બવાનાની જેજે કોલોનીમાં પાણી ફરી વળ્યા છે. ઘૂંટણસમા પાણી વચ્ચેથી પસાર થવા સ્થાનિકો મજબૂર. પાણીનો સતત વધતો પ્રવાહ એ ચિંતાજનક છે. દિલ્હીમાં વરસાદના કારણે નહીં, પરંતુ કેનાલ તૂટતા દિલ્હીના રસ્તાઓ પર અત્યારે પાણી ફરી વળ્યા છે. જેમાં બવાનાની જે જેજે કોલોની આવેલી છે ત્યાં કેનાલ તૂટતા જે પ્રવાહ છે તે ચિંતાજનક રીતે વધી રહ્યો છે. દિલ્હીના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો કે જ્યાં ઘૂંટણસમા પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. તો બવાનાના મુનાક કેનાલ તૂટતા ફરી વળ્યા છે પાણી અને હાલમાં લોકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. બાળકો હોય, વૃદ્ધો હોય, તે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ પાણીનો નિકાલ થયો છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા એવું લાગે કે અહીંયા ધોધમાર વરસાદ વરસ્યો હશે અને પાણીનો નિકાલ નહીં થયો હોય, પરંતુ કેનાલ તૂટવાથી આ પરિસ્થિતિ સર્જાઈ.